શું તમને એકસાથે ઘણી બધી છીંકો આવે છે, નાકમાંથી પાણી નીકળે છે, નાક બંધ થઈ જાય છે કે માથું ભારે રહે છે? મિત્રો, આ બધા જ લક્ષણો એલર્જીને કારણે થતી શરદીના છે. તો આ એલર્જીને દૂર કરવા માટે આ ત્રણ વસ્તુ આજથી જ કરવાનું ચાલુ કરી દો, નહીંતર આ છીંકોમાંથી તમને ક્યારે અસ્થમા થશે તેની ખબર પણ નહીં પડે. નંબર એક, તમારા ખોરાકમાં દૂધ અને દૂધની બનાવટો ન લ્યો. નંબર બે, રોજ રાત્રે સૂતી વખતે તલના તેલમાં સેજ મીઠું નાખી આ નવશેકા તેલથી છાતી અને ગળાના ભાગમાં માલિશ કરો અને સાથે જ ગાયના ઘીના બે બે ટીપા નાકમાં જરૂરથી નાખો. નંબર ત્રણ, સવારની શરૂઆત સૂંઠવાળા પાણીથી કરો. આ માટે એક ગ્લાસ પાણીમાં પાંચ ચમચી સૂંઠનો પાવડર નાખો, તેને ઉકળાવો. અડધો ગ્લાસ બાકી રહે ત્યારે ગાળી અને આ પાણીને નવશેકું પી જાઓ. પરંતુ જો તમારી પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તો તમારે સૂંઠને બદલે જીરાવાળું પાણીનો ઉપયોગ કરવો જોઈએ. આ ત્રણ વસ્તુ કરવાથી તમને એલર્જીની સમસ્યામાં ખૂબ સારો ફાયદો થશે.